આજે ડાંગના આહવા ખાતે સર્કિટ હાઉસમાં ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એક ઇકો સેન્સિટિવ ઝોન કમિટીનું સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યારે ડાંગના કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા હતા અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા અને એમની વચ્ચે સંવાદ ચાલ્યો કે ઇકો સેન્સિટિવ ઝોન કેવી રીતે મંજૂર કરી દેવામાં આવ્યો. ડાંગના ચાલીસ જેટલા ગામોમાં eco sensitive zone eco sensitive zone લાગુ કરવામાં આવ્યો છે, પણ ઇકો સેન્સિટિવ ઝોન જ્યારે પણ અનુસૂચિ પાંચ અને આદિવાસી વિસ્તારમાં લાગુ કરવા માટે કોઈ પણ કાયદો લાગુ કરવાનો હોય તો રૂડી ગ્રામસભાની મંજૂરી લેવાની હોય છે. પણ જ્યારે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે તો એનો કોઈ પણ નોંધ કે કોઈ પણ કાર્યવાહી કે કોઈ પણ મંજૂરી રૂડી ગ્રામસભામાંથી લેવામાં નથી આવી. એના માટે એમણે નારાજગી દર્શાવી અને એના માટે જરૂરી સૂચનો કર્યા અને એના માટે એના માટે સંવાદ થયો. જ્યારે ધારાસભ્ય અનંત પટેલે પણ જણાવ્યું કે ઇકો સેન્સિટિવ ઝોન બનવાથી શું ફાયદા થશે, શું ગેરફાયદા થશે, એના વિશે પણ ચર્ચા કરવામાં આવી. વધુ રિપોર્ટ જોઈએ મનોજ પવાર પાસે શું કહેવા માંગે છે.
એ અનુસરે છે કે નહીં, સુસંગત થાય છે કે નહીં, એને ધ્યાનમાં રાખ્યા વગર આ નોટિફિકેશન સીધે સીધું પાડી દીધું છે એવું મારું માનવું છે.
એ જે વાત કરી તેર ત્રણ ક મુજબ છે, પરંપરા મુજબ વગરનું છે.
હા,
એટલે
એટલે ઇલીગલ જ છે, કેમ કે આપણી આખી જે જીવનશૈલી છે એ જળ, જંગલ, જમીન સાથેના સંસાધનો સાથે છે અને એના ઉપર જો નિયંત્રણ લાવી દેવામાં આવે તો આપણું જે જીવનશૈલી છે એ ખોરવાઈ જાય. કેમ કે આપણે પાણી લેવાનું થાય નદીમાંથી, રેતી પણ લેવાની જરૂર પડે, પથ્થર પણ લેવાની જરૂર પડે, અનંતભાઈ કીધું એવી રીતે કૂવા પણ ખોદવાની જરૂર પડે, બોર પણ કરાવવાની જરૂર પડે. એ બાબતે આ નોટિફિકેશનમાં કોઈ સ્પષ્ટતા નથી. એટલે અધિકારીઓ હાલના શું કરે છે કે આમાં તો આ બાબતો લખેલી નથી એટલે અમારે ત્યાં તમારા આ જંગલમાં ઘૂસવા દેવાના નહીં, લખેલું નથી એટલે એ બહાનું કરે અને એ રીતે આપણને હેરાન કરવાનું આ જંગલ ખાતું ચાલુ કરશે. છેલ્લે આપણને ઘાસ પણ અને આપણા સૂકા લાકડા કાઢીએ છીએ એ પણ લેવા દેવાના નથી. એટલે
ખૂબ લાકડા કપાતા હોય તો પણ આપણે એનો વિરોધ કરીએ છીએ. આપણા વિસ્તારમાં ડેમ બનાવવાનો હોય તો પણ આપણે વિરોધ કરીએ છીએ. આપણા વિસ્તારમાં કદાચ દવ લાગી જાય તો પણ આપણે તેને, આગ લાગી જાય તો આપણે એને ઓલવવા માટે સૌથી પહેલા સરકાર કરતા પહેલા બી આપણે પહોંચી જઈએ. આપણા વિસ્તારમાં કઈ પશુ હોય, જીવજંતુ હોય, એની રક્ષણ પણ આપણે કરીએ છીએ. પરંતુ સરકારની એવી કઈ મંશા છે કે ચાલીસ ગામો ડાંગના પૂણા સેન્ચુરીની આજુબાજુના ગામો એવું કહેવાય અને અમારા વિસ્તારમાં પાંચ ગામો, જે ગામો અભયારણ્યની બિલકુલ નજીકના ગામો છે તે કહેવાય. અમારા વિસ્તારમાં જ્યારે નોટિફિકેશન બહાર પાડીને કહેવામાં આવ્યું ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં વાંધો અરજી હોય તો વાંધો આપી દો. અમા
સ્વાગત છે. આજે આપણે અહીંયા ઉપસ્થિત છે ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં મુખ્ય મથક ખાતે જે સર્કિટ હાઉસ છે. આપણા આદિવાસી જનનાયક અનંતભાઈ શ્રી પટેલ આપણી વચ્ચે પધાર્યા છે અને ઇકો સેન્સિટિવ ઝોન જે ડાંગને જાહેર કરવામાં આવ્યું છે એના માટે વિશેષ જાણકારી આપણે આપશે અને આદિવાસી વિસ્તારને નુકસાન શું છે, ફાયદા શું છે એના વિશે ચર્ચા પણ કરવામાં આવી. વિશેષ ચર્ચા માટે આપણે અનંતભાઈ શ્રી પટેલ સાથે વાત કરીશું. જી અનંતભાઈ.
ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે નવસારી જિલ્લાના વાંસદામાં પાંચ જેટલા ગામો છે અને ડાંગના આહવા તેમજ વઘઈ તેમજ સુબીરના ચાલીસ જેટલા ગામો છે.
જી
પરંતુ જે આખો નોટિફિકેશન, આખો ડ્રાફ્ટ જાહેરનામું જે વાંચ્યા પછી અમને જે ખબર પડી કે અહીંના લોકોનો ફાયદો શું છે, અહીંના લોકોનું નુકસાન શું છે, પર્યાવરણ માટે સંવેદનશીલતાને નુકસાન શું છે, પર્યાવરણ માટે સંવેદનશીલતા માટે ફાયદો શું, એ મુદ્દે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જી
અને સંવાદમાં ચર્ચા કર્યા પછી અમને ખબર પડી કે ઘણા બધા નુકસાન પણ છે અને ઘણા બધા ફાયદા પણ છે. એ મુદ્દે અમે દરેક ગામોમાં જઈશું અને દરેક ગામોના લોકોને જાગૃત કરીશું અને જે પણ હશે સરકારમાં મૂકીને અમે આવેદનપત્ર આપીશું અને સરકારશ્રીને, જંગલ ખાતાના અધિકારીઓને પણ અમે કહીશું કે તમે આ મુદ્દે લોક સુનાવણી રાખો.
સાચી વાત છે. સાહેબનું કહેવું એવું છે કે લોકોમાં જઈને એ અવેરનેસ પણ લાવશે અને લોકોને જાગૃત પણ કરશે ગ્રામસભા યોજીને દરેક ગામોમાં, કારણ કે સાહેબ પહેલાથી પાર તાપી લિંક હોય, કોઈ પણ પ્રોજેક્ટ હોય જે આદિવાસીને નુકસાનકારક છે એમાં સાહેબ હંમેશા અગ્રેસર રહ્યા છે. અને બીજા પણ સમાજના એમના તાલુકા જિલ્લાના અધિકારીઓ કે જંગલ જમીનના જે બી લડવાવાળા જેટલા બી નેતાઓ છે હંમેશા આગળ હોય છે. અને સાહેબને કહેવું એવું છે કે અમારા આદિવાસી સાથે જો અન્યાય થાય તો હંમેશા આદિવાસી સમાજ સાથે સાહેબ પડખે રહેશે અને એમને માર્ગદર્શન પૂરું પાડશે. સાહેબ, બીજું વિશેષ તમે કંઈ કહેવા માંગો છો? જો સરકાર આ આના માટે કોઈ લોકો સમક્ષ કોઈ વ્યવસ્થિત કોઈ નોટિફિકેશન જાહેર ના કરે અથવા તો ફાયદા શું છે, ગેરલાભ શું છે ના સમક્ષ રજૂ કરે તો તમે આગળ કઈ પગલાં ભરશો?
કોઈ પણ હિસાબે સરકારે પેસા એક્ટ મુજબની ગ્રામસભાઓમાં મંજૂરી લેવી પડશે.
જી
કોઈ પણ હિસાબે સરકારે બંધારણ મુજબ બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પ્રથા ગ્રામસભાઓ પણ કરવી પડશે.
જી
સંસ્કૃતિ, આદિવાસી સમાજની રૂઢિ પરંપરા અને સંસ્કૃતિને નુકસાન થતું હશે તો અમે આ નોટિફિકેશનનો વિરોધ કરીશું.
જી, જેમ સાહેબને આપણે સાંભળ્યું કે આદિવાસી માટે હંમેશા લડતા રહેશે અને એમની લડત ચાલુ રહેશે.